તો હાલો દોસ્તો, જય આદિવાસી, જય જોહાર. કેમ છો? મજામાં? સવાર સવારમાં તમને ખબર છે, આજ આપણું લોકેશન એકદમ બિલકુલ બદલાઈ ગયું છે અને આપણે ઘેર આવી ગયા છે ડાંગર સોપા અને અત્યારે આપણે તળાઈમાં આવી ગયા છે ધરું ખેંચવા. તો જોઈ શકો અહીંયા આપણે અહીંયાથી આ ધરું અત્યારે જ ચાલુ કર્યું છે, લગભગ બે જોડી જેવું ખેંચ્યું છે આપણે. અને કંઈક અત્યારનો ચોમાસાનો નજારો તમે એકવાર જોઈ શકો, મસ્ત લીલોતરી છે અહીંયા. અને ફાઇનલ આપણે ડાંગર સોપા આવ્યા છે અમદાવાદથી ઠેઠ અહીંયા, કારણ કે ઘરે માણસો હતા નતા એટલે આપણે જાતે ધરું ખેંચીને રોપવું પડે છે, એટલે ઘરે આવ્યા છે આપણે. અને બસ આ ધરું ખેંચીએ અને સાઈડમાં એક બીજી તળાઈ છે ત્યાં રોપવાનું છે. તો બસ આપણે ફટાફટ 2-4 દિવસમાં રોપીને ફરી પાછા આપણા અમદાવાદમાં જતા રહીશું. તો બસ આજનો બ્લોગ બહુ ડેન્જર બનવાળો છે, તમે વીડિયો છોડીને ના જતા, વીડિયો પહેલેથી છેલ્લે લગીને જોવાની કોશિશ કરજો. અને આ વીડિયો બ્લોગ ગમે તો લોકોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરીને બતાવજો કે કયા ખૂણેથી તમે બ્લોગ જોવો છો. તો ચાલો અમે કામ કરીએ હવે અને તમે બ્લોગ જોવો અને અમે કામ. તો મિત્રો, તમને હું એક ખેતરમાં મકાઈ બતાવું, તમને મકાઈ દેખાય કે ખડ દેખાય મને કમેન્ટ કરીને બતાવજો. જોઈ શકો અહીંયા તમને મકાઈ દેખાય છે કે ખડ દેખાય છે. આ ખેતરમાં એટલું નુકસાન છે ને, તો દર વર્ષે આવું જ થાય. મકાઈ કરતાં ખડ વધી જાય ને મકાઈ એક ઠેલી નીકળે. મિત્રો, આમાં શું લઈ લેવાનું, ખડ કરતો મકાઈ કરતો ખડ વધી જાય અને મકાઈ કાંઈક કાંઈક દેખાય છે. અને આ ફેરી બીજા ખેતરમાં બી પણ એવું થયું છે. તમને હું બતાવે, તમે બ્લોગમાં કન્ટિન્યુ રહેજો, તમને આજનો બ્લોગ બહુ ડેન્જર જોવા મળશે. જે આદિવાસી છે એ જ આ બ્લોગને જોવે છે અને જે ખેતી કરે છે એ જ લોકોને ખબર પડશે કે આ બ્લોકમાં કેવું છે કેવું નથી અને કેવું કોને નુકસાન થાય કોને નુકસાન નથી થતું. એ જ લોકો આ બ્લોગ જોવે છે અને ચેનલને સબસ્ક્રાઈબ કરશે. ને ચાલો તમને હું બીજું ખેતર બતાવું છું. તો મિત્રો, પહેલે ખૂણે તો મકાઈ દેખાતી હતી, પણ આ ખૂણે તો મકાઈનું રાડું જ નથી દેખાતું. તમે જોઈ શકો અહીંયા, જો નકર ખોડ જ દેખાય તો મકાઈ ક્યાં થવાની? મકાઈ થાય જ નહીં પહેલી વાર. આખા ખેતરમાં કરતા 200-250 રાડા હશે તો મકાઈ ક્યાંથી થશે? તો આ ફેરી મકાઈમાં નુકસાન છે, તમે જોઈ શકો અહીંયાથી. તો હજી આપણે ખેતર બાકી છે, એ ખેતરમાં જોવા જવાનું છે અને આ તળાઈઓ બધી રોપવાનું બાકી છે. તો ચાલો આપણે પહેલાં ખેતરમાં જઈએ. તો આપણે ખેતર જોડે આવી ગયા છે અને કુવા નજીક થઈને જઈએ છીએ ખેતર જોવા માટે. તો તમને હું બતાવું બ્લોકમાં, તમે કન્ટિન્યુ રહેજો. તો જોઈ શકો અહીંયા કૂવો છે, જોઈ લો તમે. હું થોડા હારા નીકળી જાઉં. જોઈ શકો આ કૂવો છે પાણીનો અમારો. પાણી જો અત્યારે અંદરથી પાણી પડે છે, જો તમને આ પાણી પડે. તો જો આપણે ખેતરની બીજા ખેતરની વાત કરતા હતા, એ ખેતર આ છે. તમે જોઈ શકો અહીંયા ખેતરમાં કેટલું નુકસાન થવાનું છે આ ફેરી, કે મકાઈનું રાડ દેખાતું જ નથી. જો આખા ખેતરમાં એવું જ છે. તો મિત્રો તમે મને કમેન્ટ કરીને જણાવજો કે આવું કોને કોને થયું છે. તો ફટાફટ કમેન્ટ કરીને બતાવજો મને. તો જોઈ શકો અહીંયા ને કોઈ ખડ દેખાય, મકીન રાડ દેખાતું જ નથી. તો મિત્રો તમે મને જરૂર, જો કિસાન લોકો હશે તો કમેન્ટ કરીને જરૂર જરૂર જણાવશે અને આદિવાસી હોય તો જણાવશો જ અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
એક કલાક પોતાને પોતાનું
સંપલ કાઢીને.
મોબાઈલ ને વેન બચી જાય.
तो या फिर साले तो ले ले।
ले ले बात कर ले। ये करे।